તમે જોઈ શકો છો, આ જો વ્હાઈટ વ્હાઈટ બચ્ચા અહીં છે ઘણા. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના સાડા આઠ જેવું થઈ ગયું છે. આજે મોડું થઈ ગયું, હમણાં તો બે દિવસ શું મોડું જ થશે, એનું કારણ છે કે આપણે ગૌશાળાએ છે થોડું કામ હવે વધારે હોય છે એટલા માટે. તો હવે છે આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા અને હવે જવાનું છે પાંજરાપુર. બાકી જો મહેશભાઈની ગાયો જે આડતી હોય બધી હાલી ગઈ છે આ ચરવા માટે, અને જે અહીંયા હાજર હોય ને ઘરે રે એ અહીંયા જ છે. હું શેઠ તો સુવામાં જ હોય, આ ધોરનો વાછડો. અને હવે જાય આપણે પાંજરાપુર, અને પાંજરાપુર જઈને જોઈએ શું કામકાજમાં છે એ આજે. તો હવે આપણે છે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા અને પાંજરાપુર આવીને આપણે વાડાની અંદર ચેક કરી લીધું અને પિંજરાની અંદર ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. બાકી ઢોરા બધા ઉથલી ગયા હતા, એને હું પલટી લગાવે ને રોજ સવાર સાંજ બે ટાઈમ લગાવે એટલે લગાવી દીધી છે પલટી, આમ પડખા ફેરવી નાખ્યા હતા તો બધાને પાવડર નખાઈ ગયો છે. બાકી આજે છે એ વાડાની અંદર જોઈ શકો છો શીંગાની કટિંગ નીણ થઈ છે. આજે લીલું આવ્યું નથી, બે દિવસ આવ્યું હતું, વળી આજે નથી આવ્યું. તો નીણ તો થઈ ગઈ છે, હજી થોડીક બાકી છે. નીણ થવાનું કામ ચાલુ જ છે, તો હવે નીણ થઈ જાય પછી ઢોરા આવશે, ઢોરા આવીને થોડી વાર ખાઈ લે પછી આપણે આપણું કામ ચાલુ કરશું. જે ડ્રેસિંગનું છે એ બીજું કાંઈ નવું નથી. અને હવે આપણે જઈએ ગૌશાળાના વાસુડામાં, જે ગૌશાળાની ગાયો છે એના વાસુડામાં. ઓમ બીજું કાંઈ છે નહીં, ઓમ જ રાઉન્ડ મારવા જવું છે અને તમને બતાવીએ. તો ચાલો જઈએ. તો હવે આપણે છે અહીંયા જે ગૌશાળાના વાસુડા છે એમાં આવી ગયા હતા. તો જોઈ શકો છો બધા વાસુડા આમાં તો હોય, જો નનકેથી લઈને મોટા. જો આ એક વાસળી કેમ સરસ છે ને. બીજી એક જે ઝાંઝરની રહી ને એ બતાવું તમને. આ રહ્યા જો ઝાંઝરવાળી, એને હવે બધા શું આ લગભગ દસ પંદર દિવસનું થઈ ગયું એટલે ડીવર્મિંગ કરી નાખીએ. જે મોટા મોટા દેખાય ને એ બધા ડીવર્મિંગ કરેલા છે, એટલે આને છે બપોર પછી આપણે ડીવર્મિંગ કરી નાખીએ જે નનકા નનકા દેખાય ને બધાને. આ કેમ મસ્ત છે ને, જો આ છે. અરે બધા આપણે જે દાંતીવાડા યુનિવર્સિટીના બુલ છે એના જ બધા બચ્ચા છે. આ તો આ તો અત્યારે આપણે ચેક કરી લીધું ને હવે આને છે બપોર પછી અત્યારે શું કોઈ માણસો ફ્રી ના હોય, બધા નીણમાં ને હોય, એટલા માટે અત્યારે કાંઈ નહીં કરીએ, પણ બપોર પછી આવશું આપણે. પંદર દિવસથી મહિના દિવસના છે એ બધાને ડીવર્મિંગ કરી નાખશું. તો મિત્રો આપણે છે થોડી વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો બધા ઢોર આવી ગયા છે અને બધા નીણ ખાય છે જે કટી નાખી છે એ. અને થોડી વાર હવે એને ખાઈ લેવા દે. અહીંયા જોઈએ કે આ વારી ગાય ફરે છે, દોરી તો બાંધેલી છતાં એને નીકળ્યો છે તો એને હમણાં બેસાડી દે. અને બાકી થોડી વાર આ નીણ ખાઈ લે પછી ડ્રેસિંગનું કામ અને જે ગાય આ વારી ફરે છે એ બધું ઓકે કરીએ. તો બધા ઢોરાએ છે નીણ ખાઈ લીધી, તો આપણે છે ડ્રેસિંગનું કામ ચાલુ કરી નાખ્યું છે. જોઈ શકો છો આ ગાયને કરી નાખ્યું છે અને બીજા જે કાંઈ હશે એ બધું જોઈ લે. બાકી જે કચરો વધ્યો એ જો જાય છે ડોલની અંદર, એટલે અહીંયા કાંઈ બગાડો કાંઈ ફેલાય નહીં વધારે, એટલા માટે. તો હવે બીજું ડ્રેસિંગનું કામ જોઈએ. તો હવે મિત્રો છે આપણે વાડાની અંદર બધું કામ ઓકે થઈ ગયું છે. હવે તો થોડી થોડી શું ગરમી વધતી જાય છે એટલે પરસેવો થોડો ભરે. અને બાકી જોઈ શકો છો આ બધા ઢોર ઓકે છે, બીજા કાંઈ જરૂર નથી. બે ત્રણ ડ્રેસિંગ કર્યા પછી એક આ વાળી ગાય ક્યાં ગઈ, ક્યાં? હા, અરે આ ખૂણામાં જો એક આ વાળી ગાય રહી ને દોરી બાંધેલી છે, એને આ બેહારી અને વ્યવસ્થિત બધું કરી નાખ્યું છે. અને બાકી તો હવે એના સિવાય બીજું કાંઈ રહેતું નથી, બધા ઢોર હેલ્ધી છે, ઓકે રિપોર્ટ છે. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કંઈ નવો કેસ આવે તો બતાવીએ, નહીં તો અહીં જોઈ શકો છો ભગત છે એ કચરાની ડોલ નાખવા માટે જાય છે. તો પાંજરાપોળ તો કાંઈ નવો કેસ હતો નહીં, એટલે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને પાંજરાપોળ પણ આપણે છે હવે ઘણી બધી સારવારને તમને બતાવતા નથી, એનું કારણ છે કે શું આમાં તકલીફ પડે છે મને કે આપણે ખરેખર એને છે એની સારવાર કરવી હોય એટલા માટે પકડતા હોય, પણ આ જે આપણે વિડીયો અપલોડ કરીએ એમાં એને એવું થાય કે આ હેરાન કરે છે, એટલા માટે હવે એ સારવારને હું જેમ બને એમ ઓછું તમને બતાવું, એટલા માટે તમને એવું લાગતું હશે કે હવે ઘણું કંઈ બતાવતા નથી, પણ એનું કારણ એ છે. અને હવે આપણે છે અહીંયા જોઈ શકો છો, આપણે અહીંયા સવારના જે આ ગુવાર બાફવા માટે મૂક્યો હતો તો હજી ધખે હો, મતલબ હજી ભરે છે આ. અને જો ગુવાર આમાં છે અને આમાં ગોમત્રી બફાય છે, તો એ ઓકે બફાઈ ગઈ છે. અને રામ લખન તમને બતાવી દઉં, જો ઊભા થયા હો, બાકી લખન તો ઊભા થયા, રામ બેઠા છે હજી. તો એ તો અહીંયા ઓકે જ છે, એને કાંઈ આપણે નીણ કે કાંઈ નાખવાનું નથી. હવે જઈએ આપણે પાછળ વાડામાં અને ત્યાં કને એકવાર બતાવું અને પછી જે મકાઈ નાખવાની છે એ નાખીએ. તો હવે છે આપણે પાછળના વાડામાં આવી ગયા, તો જો આપણે આયા ત્યાં જ જીવણી આવવા માંડી જો આપણી પાસે. અને બાકી બધા શાંતિથી બેઠા છે, પોપટ અહીંયા બેઠો, બાકી જો બધા આ ઘોડી આડી આવી ગઈ જો, કેમ ફર્સ્ટ ક્લાસ બેઠા ને બધા. ના જીવણી જો પાણી પીવા આવી અને આપણે મળી લીધી. અરે આ મેઘા, તો એ બધા તો ઓકે છે અને શાંતિથી બેઠા છે. તો આપણે એને છે જે નીણ નાખવાની છે એ નાખી દઈએ, જે મકાઈ લીલી આપણી પાસે છે ને, જે પરમ દિવસ પરમ દિવસ આવી છે એ નાખવી છે, તો નાખી દઈએ અને પછી બતાવું અને વાત કરીએ. તો તમે અહીંયા જોઈ શકો છો આપણે બધા નીણ નાખી દીધી છે અને આ કેસર હજી ઊભી નહીં થઈ ખાવા માટે, પાંડિયો ત્યાં હજી બેઠો છે. બાકી આ બધા જો નીણ ખાવા માંડ્યા અને એ બધા નીણ નાખી ત્યાં આપણે ગરમી ગરમી થઈ ગયા. હવે શું છે, ધીમે ધીમે તડકાને વધતા આવે છે ને, મેં તમને આગળ વાત કરી એટલા માટે. પણ આપણે થોડી વાર છે અહીંયા થોડી વાર બેસીએ, ત્યાં બધું ગરમી સુકાઈ જાય પછી વાત કરીએ. તો આપણે થોડી વાર અહીંયા લીમડાની સાંયે બેઠા તો આપણે ઓકે રિપોર્ટ થઈ ગયા. અને બાકી જોઈ શકો છો બધા છે એ ખાવા માંડ્યા છે બરાબર. અહીંયા જો આપણી શીતલ છે અહીંયા ખાય છે, અહીંયા જો સામે પારેવ છે, એની બાજુમાં આપણો એક વાછડો છે, એની ઉ બાજુ છે ને દેખાય ને એની જીવણી, અને બધા ઓકે છે. હવાડે અંદર પાણી થોડુંક ઓછું છે તો હમણાં મોટર ચાલુ કરીને ભરી નાખીએ. અને બાકી જો કેવા મસ્ત લાઈનમાં ખાય ને બધા. તો હવે જાય આપણે અને આ મોટર ચાલુ કરીએ અને રામ લખનને બધાને એકવાર સંભાળીએ અને પછી નીકળીએ. તો આપણે છે અહીંયા મોટર ચાલુ કરી નાખીએ, હવે થોડી વાર છે એ અહીંયા રે ત્યાં સુધીમાં એ હવાડો ભરાઈ જાય ઓકે. બાકી જો રામ લખન હવે ઊભા થઈ ગયા અને રમે રહ્યા જો. રામ હે રામ, હારે એકદમ નટખટ છે હો. ઉ હજી હાવ હોજો માણા ગયો, ડગે નહીં કે કાંઈ ના, તો પકડવા ન દે આપણે.
જોયું ને? જો. તો હવે છે અહીંયા થોડી વાર ઊભા રહીએ અને આ બંનેને જોઈએ ત્યાં સુધી જો આપણી બાજુમાં આવ્યો ત્યાં સુધીમાં છે હવાડો ભરાઈ જાય પછી જાશું. તો આપણે છે આપણી ગૌશાળા બધું કામ ઓકે કરી અને આપણે ઘરે આવી ગયા જમવા માટે. તો ઘરે જોઈ શકો છો અત્યારે જો આ ઊભો, દિવસના ક્યારેય જોયો નથી ને આજ જોઈ લેજો. આમ થોડીક તમને આને નબળાઈ દેખાતી હશે, પણ એનું તો કારણ શું છે કે આનીમાં જે ધોર રહે ને એ ધોર છે એણે સમજો નહીં કે એને આઠ મહિનાનો ગાભ હતો ત્યાં સુધી એણે દોવા દીધું અને દૂધ એ સારામાં સારું હતું, એટલે બચ્ચામાં થોડીક છે એ નબળાઈ દેખાય છે, પણ એ તો થઈ આવે, હવે દૂધ પીશે ને એટલે કમ્પ્લીટ. બાકી જો રૂપ જો ખાલી અહીંયા ભાઈ જો મોકલીને કેમ સરસ છે ને. બાકી આનું નામ રાખ્યું છે ધમોડીયો, ધોરનો ધમોડીયો. નામ કેવું છે એ જરા કહેજો કોમેન્ટમાં. બાકી જોઈ શકો છો જે આ બધી ગાયો છે અહીંયા બેઠી છે. હવે અહીંયા હમણાં છાંયડે લેશે, અત્યારે તડકે હશે, કામમાં હશે ને એટલા માટે. અને બાકી અહીંયા અને બીજા પણ અહીંયા રહે ને તે એ અહીંયા પાછળના વાડામાં છે. જો દરવાજો ને કેમ સરસ છે ને, જો અહીંયા બાંધ્યા છે. એ વાટ જોઈ રહ્યા કે હવે પાણી બાણીને પાવાનું હશે એટલા માટે. અને બાકી ચેક this out. તમને આ છે વાછડો કેવો લાગ્યો એ જરા કોમેન્ટ કરીને જણાવજો. બાકી હવે જમી લઈએ અને જમી અને પછી જાશું પાંજરાપોળ. તો હવે મળીએ સીધા પાંજરાપોળ. તો આપણે જમીને ફરી પાંજરાપોળ આવી ગયા હતા અને પાંજરાપોળ આવી અને બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. બાકી જે આ સસલાવાળું પિંજરું છે ને જ્યાં એમાં છે એ સસલાની પોપ્યુલેશન ઘણું વધી ગયું, એ આપણે કાંઈ નોટિસ ના કર્યું એટલા માટે હમણાં ચાવી લેવા ગયા છે, ચાવી લઈને આવે પછી અંદર જઈને જોઈએ. તો હવે હે ચાવી આવી ગઈ છે અને આપણે અંદર જઈએ અને પેલા ચેક કરીએ કે સંખ્યા વધી છે એ બધું જોઈએ અને પછી એનો કંઈક નિર્ણય લઈએ આપણે.
કોંગ્રેચ્યુલેશન.
આ જો, ઓહો હો,
સંખ્યા સો ઉપર પહોંચી.
આ તો બધા ઘણા થઈ ગયા છે.
એ સાહેબ ઘણા એટલે યાર આ તમે ઢગલો આખો થઈ આ કેટલા હતા ખબર છે આપણે દવા કરતા તે
દેખ શકતે હો. તો અહીંયા તમે જોઈ શકો છો, આ જો વ્હાઈટ વ્હાઈટ બચ્ચા અહીં છે ઘણા આમાં તો.
એમ
અને હાવ નનકા તમે જોવો ને, આ કિશોર કેટલા દિવસના છે આમાં?
હે
અહીંયા આવો, આમાં બતાવો.
અહીં અઠવાડિયું પંદર દી
આ પંદર પંદર દિવસના
વધી વધી પંદર એમ અઠવાડિયું.
લઉં હાથમાં લઉં.
હમ
જો
ભૂંડરા બચ્ચા જેવા લાગે છે ને.
હા, આ વ્હાઈટ થશે ને નહીં?
એ વાઈટ થાય.
તો આમાં બધા વ્હાઈટ જ થવાના.
એ એ તો પછી વાર ઉગે વાહે ખબર પડે આમ તો.
આ બધા બચ્ચા અને આમાં પ્રોડક્શન તો ઘણું છે ભાઈ. અહીંયા બતાવી દો આમાં આમાં અંદર. તો મિત્રો આપણે છે જે પાંજરાપોળ તમને બધું સસલા ને એવું બધું બતાવ્યું, ત્યાંથી છે આપણે પછી ગામમાં ગયા હતા. ગામમાં શું બે ત્રણ આખાને છે એ દવા કરવા ગયા હતા. અને પછી આપણી ગૌશાળાએ જે આપણું પાંજરાપોળ છે ત્યાં ત્યાં એક પ્રોલેપ્સવાળી ગાય આવી હતી, એને ઓકે કરી અને પછી આપણી ગૌશાળાએ આવ્યા હતા. તો ગૌશાળાએ જોઈ શકો છો આપણું બધું કામ ઓકે થઈ ગયું છે. અહીંયા જોઈ શકો અરે બાફણું મુકાઈ ગયું છે, બાકી બધી ગાયો છે આપણી નીણ ખાય છે અને જે દોવાઈનું કામ છે ને બધું ઓકે થઈ ગયું હતું. અને હવે અહીંયા કાંઈ રહેતું નથી. તો હવે આપણે જવાનું છે ઘરે, અને ઘરે તો બીજું કાંઈ છે નહીં. તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.